હલો મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું, આશા રાખું છું, કારણ કે અમને સબસ્ક્રાઈબથી ઉત્સાહ ચડતો હોય છે એક નવા નવા અપડેટ સાથે. તો હવે આ નવી અપડેટમાં જોઈએ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે એક ભલામણ કરવામાં આવી હતી કે ધોરણ એકથી આઠમાં બદલી પામેલ તમામ શિક્ષકોને તાત્કાલિક વૈકલ્પિક વૈકલ્પિક વ્યવસ્થા આપી તમામને છૂટા કરવાના આદેશ કરવા અંગે, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન યોજાયેલ બદલી કેમ્પો દ્વારા અનેક શિક્ષકોને તેઓ ઈચ્છે તેવા સ્થળોએ બદલીનો લાભ મળ્યો છે. પરંતુ ખરેખર દુઃખની બાબત એ છે કે ઘણા શિક્ષકોને હાલની શાળામાં પચાસ ટકાથી ઓછું મહેકમ હોવાથી જે તે શાળામાંથી આજ દિવસ સુધી છૂટા કરવામાં આવ્યા નથી. ઘણા શિક્ષકોને તો બે વર્ષથી વધુ સમયથી બદલીનો આદેશ મળ્યા છતાં જે તે શાળામાં ફરજ બજાવી રહ્યા છે, કારણ કે સ્થાનિક શાળામાં પણ શિક્ષકોની ઘટ છે અને ત્યાં કાયમી પ્રવાસી અને જ્ઞાન સહાયક શિક્ષકની વ્યવસ્થા કરવામાં આવેલી નથી. આ સ્થિતિ એસઓઈ તથા નોન એસઓઈ બંને પ્રકારની શાળાઓમાં જોવા મળી રહી છે. શાળાઓમાં શિક્ષકોની ઘટને કારણે પૂર્ણ મહેકમ ન હોવાના કારણે બદલીના આદેશ થયેલા છે, તે શિક્ષકો પણ બદલીના હકથી વંચિત રાખવામાં આવી રહ્યા છે. આવી સ્થિતિમાં સૌથી વધુ ખરાબ અસર બાળકોના શિક્ષણ ઉપર પડી રહી છે, જે રાજ્ય સરકારની ઈચ્છાશક્તિનો અભાવ અને શિક્ષણ વિભાગની વહીવટી ઘોર બેદરકારી અને નિષ્ફળતા દર્શાવે છે અને જે સંપૂર્ણ રીતે અન્યાયપૂર્ણ છે. એક બાજુ વર્ષો પછી જે તે શિક્ષકોને પોતાના વતન નજીકના બદલીના આદેશો હાથમાં આવ્યા છે અને તે મુજબ તેમના પરિવારના આયોજનનો આયોજનો કરી ચૂક્યા હોય અને આ બાજુ જે તે શાળા તેને ફરજમાંથી છૂટા ન કરે એટલે તેમના પણ આયોજનો ખોરવાય છે અને તેની અસર પણ શિક્ષણ કાર્ય પર ઉપર પડી શકે છે. આ તમામ બાબતોને ધ્યાને લઈને શિક્ષકોના બદલીના સ્થળે હાજર થવા માટે તેમજ જે તે શાળામાંથી છૂટા કરવાના આદેશ ત્વરિત કરવામાં આવે અને જે શાળામાં શિક્ષકોની ઘટની પૂર્તિ કરવામાં આવે એના સાથે આ અરજી મૂકવામાં આવેલી છે. અને છેલ્લે મિત્રો, તમને એટલું જ કહીશ કે જે તે મિત્રો નવા હોય એ મિત્રોએ સબસ્ક્રાઈબ કરી લેવું. નવી નવી અપડેટ સાથે આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.